નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સતત ચોથા દિવસે પણ મુસળધાર વરસાદ વરસ્યો. ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદને લઈ વાહન વ્યવહાર ખોરવાયો. ઉપલેટા, ઈસરા, ગઢડા, લાઠ, મજેઠી, ગણોદ સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ શરૂ. ઉપલેટા શહેર તેમજ તાલુકામાં આજ સવારથી જ બારે મેઘ ખાંગા જેવા દ્રશ્યો સર્જાય છે. વહેલી સવારથી જ સમગ્ર તાલુકામાં 2થી 12 ઇંચ જેટલો મુસળધાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના કારણે નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઉપલેટાની ટીજે કન્યા શાળામાં પણ વરસાદના પાણી ઘૂસી જતા વિદ્યાર્થીનીઓ પરેશાન થઈ ચૂકી છે. ઉપલેટા તાલુકાના લાઠ ગામે સૌથી વધુ વરસાદ નોંધાયો છે, તેમજ સિઝનનો પણ સૌથી વધુ 50 ઇંચ વરસાદ લાઠ ગામનો નોંધાયો છે. લાઠ ગામે 3 કલાકમાં 12 ઇંચ જેટલો વરસાદ પડતા વાહન વ્યવહાર સદંતર બંધ થયો છે. સતત ત્રીજા દિવસે પણ અનરાધાર વરસાદ થતાં લાઠ ગામે દુકાનોમાં પણ પાણી ઘૂસતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે.
હું ઇમરાન પઠાણ, ઉપલેટા. અમારા ઘરમાં આજ ઘણા ટાઈમથી વરસાદ ચાલુ છે, એના કારણે આજ ઘરમાં પાણી ગરી ગયું છે અને ઘરની વખરી વખરી પલળી ગઈ છે, અનાજ બનાજ બધું. અત્યારે અમારા ઘરની પોઝિશન તમે જોવો તો આ પાણી પાણી છે, બરાબર છે. એના કારણે આ ભૂંગરાનું છે કે આ ભૂંગરા ત્યાંથી નાખ્યા છે, ત્યાંથી પાણીનો બહુ અમારે તકલીફ પડે છે. અમે ઉપલેટામાં રહી છીએ, પણ અમારી અત્યારે રસુલપરા સોસાયટી, શમશાન રોડ, બહુ પોઝિશન ખરાબ છે. જે કોઈ પણ આ વિડીયો જોવો તે આ જરાક અમારી નગરપાલિકાને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આનો કાંઈક રસ્તો કરી દો અમને. આજ ઘણી ફેરી અમે અરજીઓ દીધી છે, આ દીધું છે, પણ કોઈ જાતનો હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી, બરાબર. એટલે આ હવે તમારે અમારો બધી આ પોઝિશન જોઈ અને જરાક અમારી માથે દયા કરો. અમારા બચ્ચા બચ્ચા બધા હરાજ થાય છે, બરાબર. અમારા ઘરમાં અત્યારે પાણી ગોઠણ ગોઠણ ભરેલું છે.
કેટલીક વસ્તુ ને કેટલીક સામગ્રી પલળી?
બધું અનાજ બનાજ, ગોદડા બોદડા, ફ્રીજ, ટીવી, આ તે વોશિંગ મશીન બધું અત્યારે આ પલરેલું છે. અમારા ઘરમાં મોટરુંથી પાણી કાઢી છીએ અમે અત્યારે.
હું જસ્મીનબેન બોલું છું, સૈયદ. ઘરની ઘર વખરી અમારી બધી પલળી ગઈ. ઘરમાં પાણી ભર્યા છે, પાણીમાં ઊભા છે અને એમને એમ શું કરું, બધું પલળી ગયું.
કેટલા દિવસથી વરસાદ?
આ વરસાદ તો આજે 8 દિવસ થયા છે, પણ આજે સવારથી પાણી ભરાઈ ગયું છે ઘરમાં. અત્યારે મોટરું મૂકી છે અમે.
શું શું સામાન પલળી?
બધી આખી ઘરની ઘર વખરી, કોઈ ચીજ કોરી નથી રહી. બચ્ચાય અમારે એમને માટા મારે છે પાણીમાં. અનાજ, કપડાં, ઘરની ઘર વખરી, કોઈ ચીજ બાકી નથી રહી.
લાવ, એટલું ખેંચી લઉં, લાવ ને ફોટો બર કર મારો.
નીચે કરવા.